નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 14/6/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો થરાદ તારીખ 14/6/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1191થી 1566. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2300, સુવા જે છે 1100થી 1500 અને રાયડો જે છે 1160થી 1252. અને હવે આગળ છે રાજગરો, જે છે 1021થી 1038, બાજરી જે છે 428થી 515, જીરું જેનો નીચો ભાવ છે 3000 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3900. પછી છે એરંડા, જે છે 1260થી 1314. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1200થી 2501. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.